નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગઈ 13 તારીખે એટલે કે 13/4/2025ના રોજ જે PSIની એક્ઝામ લેવામાં આવી હતી, એ એક્ઝામની OMR શીટ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે કોઈપણ વ્યક્તિની જે OMR શીટ છે એ આપણે ભરતી બોર્ડની વેબસાઇટની મદદથી અને આપણા મોબાઈલની મદદથી કેવી રીતે ડાઉનલોડ કરવી, બરાબર? તો મિત્રો, આ વિડીયોને તમે છેલ્લે સુધી સમજજો તો તમને ખ્યાલ આવશે કે આપણે કેવી રીતે OMR શીટ ડાઉનલોડ કરવી. અને બની શકે તેટલા ઉમેદવારો સુધી આ વિડીયોને શેર કરજો, જેથી કરી એમને પણ OMR શીટ ડાઉનલોડ કરતા ખ્યાલ આવે. તો મિત્રો, OMR શીટ ડાઉનલોડ કરવા માટે સૌપ્રથમ આપણે કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર ટાઈપ કરવાનું છે જે ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે GPRB, બરાબર? GPRB લખી અને આવી રીતે આપણે એન્ટર કરી દેવાનું રહેશે. ત્યારબાદ ઓપન થઈ જાય એટલે જે પહેલા નંબર ઉપર આપણને જે વેબસાઇટ બતાવે છે gprb.gujarat.gov.in, બરાબર? એ વેબસાઇટ ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશું એટલે ભરતી બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ આપણી સામે ઓપન થઈ જશે. મિત્રો, એની અંદર ઘણા બધા આપણને માહિતી બતાવે છે. એમાં જે પહેલા જ નંબર ઉપર જે હાલમાં બતાવે છે 13 એપ્રિલ, બરાબર? જે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષામાં પેપર 1માં હાજર રહેલ તમામ ઉમેદવારોની OMR શીટ ડાઉનલોડ કરવા માટે અહીં ક્લિક કરો, બરાબર? આપણે એની ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, એની ઉપર ક્લિક કરશું એટલે PDF open થઈ જશે. ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. મિત્રો, આ રીતે PDF open થઈ જાય તો એમાં આપણને લખેલું બતાવે છે કે તારીખ 13/4/25ના રોજ લેવાયેલ બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની પરીક્ષામાં પેપર 1માં હાજર રહેલ તમામ ઉમેદવારોની OMR શીટની સ્કેનિંગ પ્રક્રિયા પૂર્ણ થયેલ છે અને તેમની OMR upload કરવામાં આવેલ છે, જે ડાઉનલોડ કરવા માટે અહીં ક્લિક કરો, બરાબર? એ જે જે જગ્યાએ લખેલું છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે મિત્રો, એની ઉપર ક્લિક કરશું એટલે એક ફોર્મ ખુલી જશે આવી રીતનું. તો એમાં મિત્રો, આ જગ્યા ઉપર જે છે એ તમારું એક્ઝામનું નેમ લખવાનું છે, તમારે કયા જિલ્લામાં એક્ઝામ હતી એ સિલેક્ટ કરવાનું છે, તમારો રોલ નંબર સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ બર્થ ડેટ એટલે કે તમારી જન્મ તારીખ, પહેલાં તારીખ છે, પછી મહિનો છે અને છેલ્લે વર્ષ લખવાનું છે. ત્યારબાદ જે આ જગ્યા ઉપર આપણને કેપ્ચા બતાવે છે, એ આ જગ્યા પર આપણે કેપ્ચા નાખી દેવાનું રહેશે. મિત્રો, આ જગ્યા ઉપર તમે આ જોઈ જોઈ અને આ જગ્યા પર કેપ્ચા એન્ટર કરશો એટલે તમારું જે કંઈ OMR sheet જે હતી એ તમારી ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, આવી રીતે તમે કોઈપણ વ્યક્તિનું જે છે આપણે રોલ નંબર અને બર્થ ડેટ નાખી અને કોઈપણ ઉમેદવારનું OMR sheet આપણે ડાઉનલોડ કરી શકીએ છીએ. તો મિત્રો, આ વિડીયો જો તમને થોડોક પણ પસંદ આવ્યો હોય તો આપણા વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.